હેલો બોલો અમીરભાઈ બોલો અમીરભાઈ હું અહીંયા મોટી ખાવડીથી કેશુભાઈ કરંગીયા બોલું નાંદુરીવાળા આપણે અહીંયા મેલડીમાં માનું મંદિર છે ઉકતાપુરની મેલડી જયકિશન હોટલ આપણે લોડ હોટલની સામે મોટી ખાવડી હમ ત્યાં એક યુસુફ કારાભાઈ કરી નામ છે ખંભાળીયા નું મુસલમાન શું નામ છે કારાભાઈ અને યુસુફભાઈ તરીકે એને ઓળખાય છે ને કારાભાઈ નામ છે ચાર સાંભળની ભગવતી હોટલ છે બરાબર એ ભાઈ અમારે મંદિરના એક લાખ ને વીસ હજાર રૂપિયા લઈ ગયો હે બે વર્ષ હે મોબાઈલ બંધ કરી દીધા હવે પેલા હું છે ભાઈ મંદિરમાં ધ્યાન દેતો ને અમે બધા ગ્રુપ છે ને બધું ટેન્કર નું કામ કરીએ અંદર રિલાયન્સ માં તો એ પેલા ખર્ચો કરતો કે હું તમને પાછા ડબલ કરીને આપી જાય ભેગા વારો

મને એ ભાઈનો ફોટો મોકલજો ને ભાઈ કે ક્યાં મળશે મને મારે આપણે ખંભારિયા ચાર થાપલા છે ને ચાર રસ્તા અહીંયા ભગવતી હોટેલ છે ને આપણે રેલવે સ્ટેશન આગળ હમ્મ ખંભારિયા રેલવે સ્ટેશન ક્યાં હે એ ભાઈને મારી પાસે લેતા આવો તમે જન્મનગર કહેલા એ ભાઈ પણ આવી ભાઈ મોબાઈલ જ બંધ કરી દેધા યુસુખભાઈ કરી નામ છે અરે એ તો એને પૈસા આપવા જ પડે તો તમે જો યાર જમીન નું બધું લેવ વેચ કરે ને ભેગો વેચો ફરવા પૂંજો હોય પૈસા તમારે જો અમને નંબર ઇન્સ્ટાગ્રામ માંથી લીધા હે અમે હું નાંદોડી હાજર છે અમે ગયા અમે આઠ દસ જણા ના ગ્રુપ છે આપડે મોટી ખાવડી આપડે લોડ હોટલ છે ને અમે હાઈવે ઉપર જ મેળવી મારું મંદિર છે ઉટાપુર ની પૈસા તો ભાઈ હાયર હોય તો દેવા પડે ભરવાડ હોય તો દેવા પડે ને મોમેડિયન હોય તો આપવા પડે હા મોમેડિયન અમને પેલા હું છે ચોકલેટ દઈ ગયા મિસ્ત્રી લે હોય ત્યારે પાંચ લાખ નો ખર્ચો આવશે ને તો હું દઈ દઈ કે એ રીતે કરી અને આ પૈસા હું તમને અઠવાડિયામાં ડબલ કરીને પાછા આપી જાય તે પછી એની મોબાઈલ જ બંધ કરી દીધો કઈ વાંધો નહીં પૈસા આવી જશે મને એના મોબાઈલ નંબર અને ભાઈ નો ફોટો છે ભાઈ નો ફોટો ને ફોટો નહીં હોય ભાઈ મોબાઈલ નંબર ત્રણ ચાર છે એ બંધ છે અમીરભાઈ તમારો ફોટો છે તમારો હા મારો ફોટો છે મને whatsapp માં મોકલો હું રેકોર્ડિંગ ચડાવું છું આ આ નંબર whatsapp છે તમારે હા તમારો ફોટો મોકલો એટલે હું રેકોર્ડિંગ વાયરલ કરું એનું એ ભલે ભલે ok કારણ કે આ લોકો મારા ઉપર ચોટી પડ્યા કે ભાઈ કામ દેવા જોઈએ હું છું ને ભાઈ તમે ચિંતા ના કરો તમે છો અમીરભાઈ આ દરબારુઓ વચાર સમજી લ્યો આપણે અહીંયા તકલીફ પડે કે ભાઈ તારે અમને પૈસા વગર કેમ દેવા જોઈએ હવે તું ભોગવી લે